હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, હું આજે તમારી સાથે શેર કરવા જઈ રહી છું એકદમ કુરકુરી અને ખસ્તી, એ પણ આપણે આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી એકદમ કુરકુરી અને ક્રન્ચી એવી બિસ્કિટ. અને એને આને તમે લાંબો સમય માટે રાખી શકો છો અને જ્યારે પણ તમને નાની મોટી ભૂખ હોય તો તમે આને મિટાવી શકો છો અને પાણી પી શકો છો. તો ચાલો, એના માટે આજે બનાવીશું આપણે. અહીંયા એક ખાયણી લઈ લીધી છે, એની અંદર આપણે ત્રણ નંગ એલચી લીધી છે, અહીંયા સાત આઠ બદામ આપણે લઈ લીધી છે અને એલચીને ફોલી અને બદામને આપણે ખાંડી લેવાની છે અડધી એવી. અને જો તમારી પાસે સિંગના દાણા હોય તો તમે સિંગના દાણા પણ લઈ શકો છો બદામની જગ્યાએ. અને હવે આપણે આ સિંગના આપણે બદામના ભૂકાને લઈ લઈશું અને સાથે આપણે લઈ લઈશું અડધો કપ દૂધ. આપણે આજે આપણે બનાવીશું અડધો કપ દૂધમાંથી એકદમ કિલો જેટલી આપણે આજે બનાવીશું કુરકુરી બિસ્કિટ. અને જે ખાંડેલું છે આપણે ડ્રાયફ્રૂટ એ આ દૂધની અંદર જ ઉમેરી દેવાના છે. અને અહીંયા આપણે સૂકું નારિયેળનો પાવડર લીધો છે. તમારી પાસે જો આખું નારિયેળ હોય તો તમે લઈ શકો છો. સાથે આપણે થોડું મીઠું બનાવીશું એટલે ચપટી આપણે મીઠું ઉમેરી દઈશું. અને અહીંયા લઈ લીધો છે આપણે એક વાટકો આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે અને આ રીતે. અને હવે આપણે અંદર ઉમેરી દઈશું અહીંયા પા કપ જેટલો આપણે ખાંડ લીધી છે, આખી ખાંડ, પણ ખાંડને ઓગાળવાની નથી, એટલે આપણે આ બધું સાથે જ મિક્સ કરી દેવાનું છે. અને હવે લઈ લઈશું આપણે અહીંયા મેં લઈ લીધા છે તલ, આખા તલ. તલ ન તો જો હોય તો તમે ઉમેરી શકો છો. અને અહીંયા મેં આપણે આખી વરિયાળી લીધી છે, વરિયાળીથી પણ ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે. અને આ કુરકુરી બિસ્કિટ જો તમે બાળકોને આપો તો ખૂબ જ ટેસ્ટ લાગે છે. અને એક બિસ્કિટ આપી દો તો હેલ્ધી બિસ્કિટ અને ખાવામાં પણ બજાર કરતાં પણ સરસ એવી બને છે. સાથે અહીંયા આપણે મોણ માટે થોડું આપણે તેલ ઉમેરી દીધું છે, એટલે તેલથી થોડી કુરકુરી અને ક્રન્ચી એવી બને. તો તમે ઘી પણ ઉમેરી શકો છો, પણ અહીંયા આપણે એવું જરૂરી નથી, ઘરમાં જે કંઈ અવેલેબલ હોય એનાથી જ આપણે ઘરના જ વસ્તુમાંથી આપણે બનાવીશું. અને લોટ તમને ઢીલો લાગે તો તમારે થોડો લોટ ઉમેરતો જવો અથવા તમારે સૂજી ઉમેરવી તો તમે સૂજી ઉમેર, પણ સૂજી વગર પણ આજે આપણે બનાવીશું એકદમ કુરકુરી અને ક્રન્ચી. સાથે મેં અહીંયા થોડા કાળા તલ લઈ લીધા છે. કાળા તલથી પણ સરસ એવો દેખાવ સારો લાગે છે અને ખાવામાં પણ આપણે કાળા અને સફેદ બંને તલ લીધા. તલ વગર પણ તમે સ્કીપ પણ કરી શકો છો, ના હોય તો તમે એના વગર પણ તમે બનાવી શકો છો. તો અહીંયા આપણે આ રીતે એને સ્પ્રેડ કરી દીધો છે અને આ રીતે આપણે એનો રોટલો વણતા હોય એ રીતે એને વણી લેવાનું છે અને થોડા આપણે તલ ઉપર છંટકાવ કરી દઈશું. અને હવે અહીંયા આપણે થોડો વેલણ લગાવી દઈશું એટલે આપણા તલ જે છે એ અંદર સુધી બેસી જાય. અને હવે આપણે ચાકુ લઈને એને મનપસંદ આપણે કટ કરી લઈશું. ત્યાં સુધી આપણે આ રીતે એને થિક થિકનેસ રાખવાની, બહુ જ પતલી નહીં, બહુ જાડી નહીં. અને હવે આપણે આ રીતે ચાકુ લઈને બંને સાઈડથી આપણે એને કટ કરી લેવાનો છે, એટલે સારી રીતે આપણે જે ચોરસ બનાવતા હોય ને એને ચોકર બનાવી દેવાનું છે, એટલે સરસ રીતે આપણે ચોકરમાં બની જાય. અને આને આપણે જે આ લોટ વધારાનો જે નીકળેલો છે ને એને સાઈડ પર મૂકી અને એને આપણે ફરી પાછો ઉપયોગમાં લઈ લઈશું. સેમ જે આ રીતે બનાવ્યું તેમ રીતે આપણે એને ઉપયોગમાં લઈ લેવાનું છે. તો આવી રીતે આપણે બધા ચોકર સારી રીતે કટ કરી લઈશું અને તમારે કોઈ પણ શેપ તમે આપી શકો છો, તમારા હાથથી આપી શકો છો, તમે રાઉન્ડમાં છે, તમે આપણે ટીકી આકારમાં આપી શકો છો. પણ આજે જે આપણે અહીંયા બનાવીશું એ ચો ચોરસ બનાવીશું ચોકરમાં, એટલે સારી રીતે સરસ દેખાઈ લાગે અને સરખી રીતે આપણે એક માપની કરી લીધી છે. તમે નાની મોટી કોઈ પણ તમે શેપ આપીને બનાવી શકો છો. તો અહીંયા આપણે ચોકરમાં આ રીતે કટ કરી લીધા છે અને મનપસંદ આપણે ઉપરથી ડિઝાઇન આપી દઈશું. તો આ રીતે આપણે ચક્કાથી એને ડિઝાઇન કરી લઈશું. તો આવી રીતે તમે કોઈ પણ એને ડિઝાઇન કરી શકો છો. તો અહીંયા આ રીતે મને કાપા કરેલી ખૂબ જ સરસ લાગે છે અને બજારમાં પણ આ રીતે બિસ્કિટ મળતી હોય છે આ ડિઝાઇનની. તો આપણે પણ આ રીતે ડિઝાઇનવાળી સરસ બનાવીશું અને જો બાળકોને આપીએ ને તો બાળકો પણ ખુશ ખુશ થઈ જતા હોય. નાના મોટા ઘરમાં કોઈ પણ ગેસ્ટ આવતું હોય ને તો તમે જો આપો ને તો નાની મોટી ભૂખ હોય ને તો તમે આ ભૂખને મિટાવી શકો છો. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને આ રીતે તમે એને લઈને તેલમાં નાખી શકો છો. તો તેલ અહીંયા આપણે ઉમેરી દીધું છે અને અહીંયા હું લોટનો ટુકડો અંદર નાખીને જોઈ તો જોઈ શકો છો, આપણો લોટનો ટુકડો એકદમ ઉપર આવે અને એટલું જ તેલ આપણે થોડું હલકું એવું ગરમ કરવાનું, થોડા થોડા જે બબલ્સ આવે ને એ રીતે. અને તમે શું ગરમ તેલમાં એકદમ નાખશો ને તો શું છે, તમારી અંદરથી તમને કાચી લાગે અને ઉપરથી તમારી બળી જાય ને, એટલે આને આપણે શું છે કે ધીમે ધીમે જ એને ફ્રાય કરવા દેવાની. અને આપણે જ્યારે આટલી બિસ્કિટ જ્યારે એને ફ્રાય કરીશું ને તો બે કે ત્રણ મિનિટ જેવું લાગે છે. અને આ રીતે એને ધીમે ધીમે તમે એને શેકી લેશો ને તો શેકવામાં તમારી બધી જ અંદરથી એકદમ સારી રીતે શેકાઈ જશે. ને હવે જો આ રીતે કલર ચેન્જ થવા આવ્યો છે એટલે આ આ રીતે તમે એને આપણે એને ઉલટ પલટ કરતું રહેવાનું. ઉપર આપણે એને એવું લાગે કે તમે આપણે મેં તમે વધારે તેલ નાખીને પણ તમે આ રીતે એને ફ્રાય કરી શકો છો. હવે આપણે કલર ચેન્જ થવા આવ્યો છે તો હવે આપણે આ રીતે એને પલટી દઈશું. તો આ રીતે તમારે કોઈ ચાકુ કે કાંટો હોય ને એનાથી તમારે આ રીતે એને ઉલટ પુલટ કરી લેવું. આને પલટાવવામાં બહુ જલ્દબાજી નહીં કરવી, નહીં તો શું છે કે તૂટી જાય ને જ્યારે શેકાય ને ત્યારે બહુ પોચી પડતી હોય છે અને પછી ધીમે ધીમે એકદમ ડ્રાય થતી હોય છે. એટલે આને બહુ જલ્દબાજીમાં તમારે નહીં ફેરવવી અને બંને સાઈડ આપણે એનો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લઈશું. તો આ રીતે તમે આ આ બિસ્કિટને બનાવીને ખાઈ શકો છો. અને હવે આપણે આ રીતે બધી જ શેકાઈ જાય ને એટલે એને આપણે લઈ લઈશું. ને બીજો જે ઘાણ છે ને એ ઘાણને તમારે આ રીતે જ આપણે બધી તળી લઈશું. તો આ રેસિપી ફ્રેન્ડ્સ તમને સારી લાગી હોય તો મારી ચેનલ પર જઈ કોમેન્ટ કરી મને લાઈક, શેર, સપોર્ટ કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં તમે શેર કરજો. તો શું છે કે મને રેસિપી લાવવાનું પ્રોત્સાહન મળે અને નવો મને ઉત્સાહ જાગે, તો ફરી નવી નવી રેસિપી તમારી સાથે લાવતી રહું અને તમે જોતા રહો મિત્રો. તો ફરી આપણે મળીશું ને ત્યાં નવી રેસિપી સાથે. તો આજની રેસિપી, આજનો વીડિયો અહીંયા આપણે પૂરો કરીશું. કાલે ફરી પાછા આપણે નવી રેસિપી સાથે મળીશું. ત્યાં સુધી મિત્રો જોતા રહ્યો geeta ni rasoi. Healthy અને ક્રન્ચી સોફ્ટ એવી ઘઉંના લોટની કૂકીઝ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી કૂકીઝ. તો હવે આપણે બધી કૂકીઝ લઈ લીધી છે. તો અહીંયા જોઈ શકો છો, એકદમ સરસ ફ્રાય. અને આ જ્યારે પણ આ ઠંડી થશે ને.